જોઈ આવો પગના તળિયા બળવા વાળા ભાઈ આ બાજુ. ભરે છે હવે કે બંધ થઈ ગયા?
બંધ થઈ ગયા.
બંધ થઈ ગયા ને? પગના તળિયા બળતા બંધ થઈ ગયા? બેસો. હાલો, બીજું કોનો વારો છે? શું તકલીફ છે?
પેટ ને વાહ બે ફાટે.
દવાને રિપોર્ટ બે કરાવ્યો. મોબાઈલ ત્યાં મૂકી દો, કાં ખીચામાં નાખી દો.
બહુ ફાટે.
સારું ને દુખે તો? હા? દુખે સારું નહીં?
એ નહીં સારું.
દુઃખ કોઈને જોતું જ નથી, શું કરવું?
એ
બધાને સુખ જ જોઈએ. હાલો જી ભાઈ. કેમ છે હવે? પિંડલી ફાટે છે, નથી ફાટતી? બંધ થઈ ગઈ. બરોબર. બેસી જાઓ નીચે. આમ આટલા પગ ખોલ નાખો. હાલો, બીજો કોનો વારો છે?
આ બેન. આ મારો વારો.
ખોલો, આટલા પગ ખોલવાના, જો આટલા.
ભલે ને, વાંધો.
હા, બેસી જાઓ નીચે, ઓલી બાજુ બેસી જાઓ. હા, અને પગ અંદર રહેવા દો. હાલો બેન, તમારે શું છે?
જાઓ.
આખું પેટ ને બધું દુખે, પગ દુખે છે? બેઠા રહો. પગ લાંબા કરો ભાઈ. પગ એટલા ખોલ નાખો, પગ લાંબા કરો ભાઈ, તમારા નહીં. એટલા લાંબા કરો, ખોલ નાખો એટલા. પગ એટલા ખોલવાના બેન. હા, બસ એટલા ખોલો હજી. ખોલો, ઉપર ખોલો એટલે બગડે નહીં કપડાં. એક વાર કહી કે 10 વાર કહી, સમજતા જ નથી.
હા.
ઉપર બેસી જાઓ બેન, ગોદડા એકદમ પાછળ બી જાઓ. લગાડો. આ નીચે હોત લગાડજો, નીચે હોત લગાડો.
આખામાં આખા પગમાં.
તમને શું થાય છે? પેરેલિસિસ છે કે
ના, એ જ લઈ આપણું ફોન હતો ને અમદાવાદથી આવ્યા.
અમદાવાદ
એટલે આ પંજો ફરી જાય.
પંજો ફરી જાય? કેટલા સમયથી ફરી જાય છે? 15 વર્ષથી. ફરતો બંધ કરી દે. કાંઈ વાંધો નહીં, હાલતા કરી દઈશું. પાછળ વહી જાઓ થોડાક, વહી જાઓ હજી. ગોદડું આ બાજુ રાખવાનું
હાલો
તો જ મજા આવે ને બધાને. હમણાં મજા આવે. હાલો, લગાડો દવા, લગાડી દો દવા ભાઈ.
લગાવો.
એને જાતે
હા, જાતે લગાડે.
હા હા,
તમે લગાડી દો ને, એ તો નહીં લગાડી શકે. આમ શું લગાડે?
હા, એ તો
લગાડી દો ફટાફટ, લગાડી દેવાની છે, ઘસવાની નથી દવા.
ઘસવાની.
આમ કરીને આમ લગાડી દેવાય. બધાય વાતું જ કરો બસ. આમ કરીને આ લાગી ગઈ, લ્યો. હાલો, બસ વયા જાઓ, ઊભા થઈ જાઓ. હાલો ભાઈ, તમારે
મને આખી આટલું હાથ જ બળે, આંગળી જ ખાલી બળે છે.
બરે છે, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, બળતું બંધ કરી દેશું.
અમારે કહેવાના નાખી.
હા, ટચલી આંગળીને આમ કાળા.
હે,
બસ એ જાઓ.
અમારા ઘરના.
હાલો જોઈ, બરે છે કે બંધ થઈ ગયું જોઈ લો. ખોટું બોલે એની માના હમ. તમને નથી કેતો, એ તો બળે જ પગના. ઓલા ભાઈને હાથ બરવાની વાત કરી. આ તો દવા તો ઘડીક વાર બરશે જ. લે, હું પંખો કરી દઉં, વહી આવો એક બાજુ. બધા વીઆઈપી માં વીઆઈપી માં સેવા દઈ. કેમ છે? બળતરા વહી ગઈ હાથની? બળતું હોય તો કેજો, ખોટું બોલે ને.
જો બાબુ, ના અમને નહીં, તમે આ દવા દીધી હતી ને આ મહારાજને, એ દવાથી હું લગાડું કલાકમાં સારું, એ ભરતું હતું એમ નથી.
હા હા, મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો.
એટલે મેં ટ્રાય કરી હતી. હા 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 હા, એટલે હા સાહેબ, આમ જેમ મરચું મૂક્યું હોય ને એમ બળે.
તમે બળતરાની વાત કરો છો, દુખાવાની વાત કરતા હશો તો અમે દુખાવાની દવા દેશું, બરોબર? આ બળતરાની દવા છે. તમે બળતરામાં અમે પોઈન્ટ કર્યા.
જો આમ
અત્યારે બરે છે કે બંધ છે એમ કહું. તમે એ તો કયો, બળતું હોય તો કયો મને.
કહો કહો, હા કહો કહો.
જોઈ લ્યો, 50 વાર જોઈ લ્યો, એક કલાક લગન જોઈ લ્યો.
જો એક વાત કરું કે ઓલો હીરો હોય ને હીરો, આમ કોણી આમ આમ ઓલો અડે ને ઝવેરી, એટલે એમ કહી દે કે આ બરોબર છે કે નથી એમ. તમે કલાક કરી આમ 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 કરો તો મારા કેટલાય પ્રેશન છે, બરોબર છે હે કે નથી?
બળે તો બળે જ ને, બળે તો જ થાય.
હા, આ બાજુ આવતા રહ્યો. હા, બેન કેટલા સમયથી પરેશાન હતા દીકરી?
5-6 વર્ષ.
ઘણા સમય કૃષ્ણ 5-6 વર્ષ થયું ને એક પગની તો અમદાવાદની દવા લીધી.
ઘણા સમયથી. હા, 5-6 વર્ષથી આ પરેશાન હતા. હવે કેમ છે? દવા બધી લીધી, ફાયદો ન થયો. અહીંયા કેમ છે? કેટલી વાર લાગી?
સારું ના, ઘણું સારું છે.
10 મિનિટમાં હારા થઈ ગયા?
હા, સારું છે, ખોટું ન કહેવાય.
હા, પણ કીધું એ નિયમનું પાલન કરજો, 15 દિવસે બતાવવા આવજો બેટા. કયું ગામ છે આપનું?
ભાવનગર.
ભાવનગર. હાલો આવજો હો. જય હનુમાન.
જય
હાલો ઊભા થઈ જાઓ, રેડી થઈ ગયા. તમે ઊભા થઈ જાઓ, હાજા થઈ ગયા. 80 મિનિટે માથું દુખતું બંધ થઈ ગયું હોય બેન. હું હાથ અડાડું તો માથા દુખતા બંધ થઈ જાય. જોઈ લો.
દાદા, આમ આમ કટકટ અવાજ આવે.
હા, એ પછી કરી દેશે. દુખે છે માથું? બંધ છે? દુખે તો 2 લાખ આપીશ, ન દુખે તમે હાલો જો બેન. ફ્રી થઈ ગયા પગ, પગ ફ્રી થઈ ગયા, રમકડા જેવા, મજા કરો. હા, તમારે શું છે? કેને ભેગા આવ્યા? તમારે ભેગા અમારે પૂછવું જરૂરી.
મારી વહુને. ના ના, મને એક બાપુ આપણે જેમાં પછી ગેસ થાય ને એટલે ઝાડા થઈ જાય તરત.
દવા પાચન
બીજું કાંઈ પાચન શક્તિ કેવરાવે.
આપી બેસો તમે નીચે, અમને બોલો કેસ એટલે દવા દેશે.
તમે
અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારની રજા રહે છે. આપને કેમ છે અત્યારે? કયું ગામ છે?
બગસરા.
બગસરા. સરસ. શું નામ છે આપનું?
વંદના.
આપણે બટેટા નહીં ખાવાના, ઓછા ખાવાના, બરોબર છે? હા, કઠોળ ઓછું ખાવાનું, પછી કાચું દૂધ નહીં પીવાનું બેટા, હો ને. દવા આપશે બાકી. એટલે માઇગ્રેનની જે બીમારી છે એ ગેસથી જ થાય છે, હંમેશા માટે બંધ થઈ જશે. ઓકે, જય હનુમાન.
જય હનુમાન.